નમસ્કાર, હું ફોકલ પૂર્વી, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામના દસેક ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભાદર નદીના કાંઠે આવેલા ખેતરો સુધી પહોંચવા માટેનો રસ્તો ચેક ડેમના પાણીથી ભરાઈ જતા ખેડૂતો પોતાના ખેતર સુધી જઈ શકતા નથી. ખેતર સુધી પહોંચવા ખેડૂતોને પોતાની કોઠાસૂઝથી દેશી લિફ્ટ બનાવી છે, જેના સહારે તેઓ ખેતર ખેડવા માટે ખેતીના સાધનો ખસેડે છે. ખેડૂતો છેલ્લા દસ વર્ષથી આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને હવે તેમની માંગ છે કે સરકાર પુલ અથવા કોઝવે બનાવી આપે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
ઉપલેટા તાલુકાના મજેઠી ગામના સરપંચ ભીમાભાઈ હર્ષુભાઈ ચાવડા. અમારે મજેઠી ગામના ભાદર કાંઠે એક નરિયાનું હોકરું આડું ઊંડું આવે અને એની આગળ દસક ખેડૂને જવા આવવામાં એવી તકલીફ છે. અમારે ભાદરનો કોઝવે ચેકડેમ બંધાણા પછી એની અંદર પાણીનો વધારે પ્રવાહ રહે છે, એટલે ખેડૂતને બહુ પારાવાર તકલીફ થાય છે જવા આવવામાં. એટલે ખેડૂતને જવામાં જો સરકાર તરફથી પુલ બાંધવામાં આવે તો દસક ખેડૂત એને ફાયદો થઈ જાય. અને બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય શ્રી, આપણા સાંસદશ્રીને બધાને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે. તો એમને સરકારશ્રી તરફથી એમને કોઝવે કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય.
મારું નામ હિતેશ મેરામણ ચંદ્રવાડિયા. અહીંયા અમારે આગળ મજેઠી ગામમાં ડેમ બાંધેલો છે ભાદર નદી ઉપર. એ નદીના પાણીનો ઠેલ અહીં પંદરથી વીસ ફૂટ આવી જાય, એના હિસાબે અમારો રસ્તો પાણીના બુડમાં વહી જાય છે. રસ્તા બુડી જવાથી આ લિફ્ટનો ઉપયોગ કરીને તમામ વસ્તુ આ લિફ્ટ દ્વારા લઈ આવવાની અને લઈ જવાની. માણસો, દવા, ખાતર, બિયારણ, પછી ખેતી માટેના જે જરૂરી ઓજાર છે એ અહીંથી ઓલા કાંઠે જઈ શકતા નથી, કોઈ સાધને જઈ શકતું નથી.
હિતેશભાઈ, આજે બિયારણ ખાતર લઈ જવાની વાત તો પણ જણસી જ્યારે તૈયાર થઈ જાય તેને અહીંયા બાજુ લઈ આવવા માટે શું સમસ્યા?
જણસી તૈયાર થઈ જાય તો એ જણસી આની ઉપર જ લઈ આવવાની, બાકી તો અહીં કોઈ બીજો રસ્તો છે ને વૈકલ્પિક રસ્તો, આ જ રસ્તેથી બધું લઈ આવવાનું અને ત્યાં કોઈ સાધન તો જાતું નથી.
આ બાબતની રજૂઆત કરેલી કોઈ?
આ બાજ આ બાબતની રજૂઆત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ દ્વારા રજૂઆત કરેલી છે, ધારાસભ્ય, સાંસદ સભ્ય બધાને રજૂઆત કરેલી છે કે અહીંયા એક પુલ બનાવી દઈએ કે જેથી કરીને અમારે વાડીએ જવાનો રસ્તો બની જાય, એવી અમારી માંગ છે.
હવે શું માંગ છે?
Audio Jungle.